સુરત શહેરમાં ભારે વરસાદના કારણે ખાડીપુરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ત્યારે અનેક લોકોને આ ખાડીપુરની પરિસ્થિતિના કારણે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સુરતના લિંબાયત, કુંભાણિયા, સણિયા હેમાદ, વેસુ VIP road, Sarthana સહિતના વિસ્તારોમાં પાણી ભરવાના કારણે વાહન ચાલકોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો મીઠી ખાડીમાં પાણીનું સ્તર વધતા લોકોના ઘરોમાં પાણી ઘૂસી જવાના કારણે લોકોને પણ હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ત્યારે આ મુદ્દે Channel Surat દ્વારા સુરત મહાનગરપાલિકા કમિશનર સાથે લોકોને પડતી હાલાકી બાબતે કરવામાં આવી ખાસ વાતચીત.
છેલ્લા 3 દિવસથી સુરત શહેરમાં સતત વરસાદ વરસી રહ્યો છે અને જેને લઈને સુરતની સુરત બગડી ગઈ છે. ઘણા બધા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે અને ખાડીપુરની સ્થિતિ પણ સર્જાઈ છે. ત્યારે એ અંગે આપણે વાત કરીશું. આપણી સાથે સુરત મ્યુનિસિપલ કમિશનર શાલિનીબેન અગ્રવાલ છે. આપણે તેમની સાથે સીધી વાત કરીએ. જી મેમ, એ બતાવો કે હમણાં ખાડીપુરની સ્થિતિ સર્જાઈ છે, ઘણી જગ્યાએ એવા છે કે પોશ એરિયા છે ત્યાં પણ પાણી ભરાઈ ગયા છે, તો સુરત મહાનગરપાલિકા દ્વારા કઈ રીતની કામગીરી?
સુરત મહાનગરપાલિકા દ્વારા સતત 24 કલાક વિવિધ ટીમ્સ બનાવીને કામગીરી કરવામાં આવી રહી છે. સુરત શહેરમાં સતત 3 દિવસથી પાણી વરસી રહ્યું છે, સાથે સાથે જો ઉપરવાસવાળો વિસ્તાર છે ત્યાં પણ સતત પાણી વરસી રહ્યું છે અને એમનું જો પ્રવાહ છે એ પણ ખાડીઓમાં જાય છે, તાપી રિવરમાં જાય છે અને સમુદ્રનું જો પાણી છે એમનું પણ ઇફેક્ટ સુરત શહેરમાં થાય છે. આ તમામ પાસાઓને ધ્યાને લઈને સુરત મહાનગરપાલિકાની ટીમ્સ પદાધિકારીશ્રીઓ સાથે સંકલન કરીને વિવિધ ઝોન્સ અને વોર્ડમાં કામગીરી કરી રહી છે. જ્યાં પણ જરૂર જણાય છે ત્યાં એડવાન્સમાં જ લોકોને સ્થાનાંતરિત કરવા માટે પણ કામગીરી કરવામાં આવી રહી છે અને એમના માટેના shelter homes, food packets, water, medical treatment એ તમામ પણ વ્યવસ્થાઓ દરેક વોર્ડ કક્ષાએ અને ઝોન કક્ષાએ ઊભી કરવામાં આવી છે. વરસાદના કારણે ઝાડ પડી જાય કે સ્ટ્રીટ લાઇટના પોલ પડી જાય એ પણ તાત્કાલિક એમને કલેક્ટ કરવામાં આવે અને તાત્કાલિક રોડ ક્લિયર કરીને ટ્રાફિક વ્યવસ્થા ને સ્ટ્રીમલાઇન કરવામાં આવે એમના માટે પણ સતત 24 કલાક અલગ અલગ શિફ્ટ્સ બનાવીને ટીમ્સ કાર્યરત છે અને કામગીરી કરી રહી છે. અને સાથે સાથે જે પણ વિવિધ વિભાગો છે, ઇરિગેશન વિભાગ, પોલીસ વિભાગ, કલેક્ટર ઓફિસ, DGVCL, Torrent, આ તમામ સાથે સંકલન કરીને સમગ્ર સુરત શહેરમાં દિવસ રાત મહાનગરપાલિકાની ટીમ તરફથી કામગીરી કરવામાં આવી રહી છે.
મેડમ, એ જણાવો તો હાલમાં વરસાદ વરસી રહ્યો છે, પરંતુ હવામાન વિભાગ દ્વારા હજી પણ 2થી 3 દિવસ સુધી વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, તો હજુ પરિસ્થિતિ થોડી વણસી શકે એવું લાગી રહ્યું છે, તો તે માટે કઈ રીતની મહાનગરપાલિકા તૈયાર છે?
હવામાન વિભાગની આગાહીને ધ્યાને લઈને સૌથી પહેલાં તો હું બધા સુરતવાસીઓને આગ્રહ કરવા માગું છું કે વરસાદની પરિસ્થિતિને ધ્યાને લેતા અને ખાડી અને તાપી રિવરની પરિસ્થિતિને ધ્યાને લેતા પ્રેગ્નન્ટ વિમેન, બાળકો, સિનિયર સિટીઝન્સને જ્યાં સુધી બહુ જ જરૂર ના હોય ઇમરજન્સી સિચ્યુએશન્સના સિવાય ત્યાં સુધી અવર જવર કરવી નહીં. અને આ જો ખાડી છે, તાપી રિવર છે, એમના આજુબાજુમાં જો પ્રવાહવાળા એરિયા છે ત્યાં ખાસ કરીને લોકો અવરજવર ના કરે, સતર્કતા અને સાવચેતી રાખે. કોઈને પણ કોઈ પણ પ્રકારથી પેનિક થવાની જરૂરત નથી. સુરત મહાનગરપાલિકાની ટીમ્સ 24 કલાક વિવિધ વિભાગો સાથે સંકલન કરીને તાપી રિવર અને ખાડી અને ડેમ્સ બધા જ લેવલ ઉપર સતત મોનિટરિંગ કરી રહી છે. જ્યારે પણ જરૂર જણાશે કે પાણીનું લેવલ વધી રહ્યું છે અથવા વધારે વરસાદની શક્યતા છે, ત્યારે એડવાન્સમાં જ મહાનગરપાલિકાની ટીમ્સ દ્વારા શિફ્ટિંગની કામગીરી કરવા માટેનું ઓલરેડી આગોતરું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. એટલે કોઈ પણ પ્રકારનું પેનિક થવાનું જરૂરત નથી, ફક્ત સાવચેતી અને સાવધાની રાખવાની જરૂરત છે.
મેડમ, છેલ્લો પ્રશ્ન કે 2000 સુરત એ 2006ના પૂરનો સામનો કરી ચૂક્યું છે અને ખૂબ ખોફમાંથી પસાર થયું છે 2006ના પૂર વખતે, તો સુરતવાસીઓને ખાસ કરીને શું કહેશો? એ લોકોને એક જાતનો જ્યારે પણ આવી પાણી ભરાવાની સ્થિતિ થતી હોય છે તો એ લોકોને એક જાતનો ડર હોય છે કે કદાચ પૂર આવી શકે, તો શું કહેશો?
આ બધાને હું આશ્વસ્ત કરવા માગું છું કે સુરત મહાનગરપાલિકા 24 આવર્સ હવામાન વિભાગ, તાપી રિવર, ખાડીના જો લેવલ્સ છે એ તમામ ઉપર સતત વોચ રાખી રહી છે, મોનિટરિંગ કરી રહી છે અને એમના માટેના જે પણ આગોતરા પગલાં લેવાના થાય છે તમામ પ્રકારના પગલાં આગોતરા લેવામાં આવી રહ્યા છે. લોકોને ઇન્ફોર્મેશન પણ ડિસેમિનેટ કરવામાં આવી રહી છે. એટલે કોઈ પણ પ્રકારનું પેનિક થવાની જરૂરત નથી. ફક્ત એટલું જ મારી અપીલ છે કે સાવધાની અને સાવચેતી રાખીએ.
જી બિલકુલ. તો આ સુરત મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર શાલિનીબેન અગ્રવાલ હતા કે જેણે Channel Surat સાથે વિશેષ વાત કરીને ખાસ તેઓ કરી રહ્યા છે કે કોઈપણ રીતે પેનિક થવાની લોકોએ જરૂર નથી, ફક્ત સાવધાની રાખવાની જરૂર છે અને સુરત મહાનગરપાલિકા તેમના દ્વારા તમામ પ્રયત્નો આજે છે ફ્લડ કંટ્રોલ માટેના જે પણ પ્રયત્નો છે તેમના દ્વારા પૂરતા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. કેમેરા પર્સન સતીશ પાટીલ સાથે નિકિતા ચલિયાવાલા, Channel Surat.